Friends, welcome back to Muktti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
વ્રત કે ઉપવાસમાં ખવાય એવા ટેસ્ટી, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણે અહીંયા ફરાળી ભજીયા બનાવીશું. તો અહીંયા ફરાળી ભજીયા આપણે કેવી રીતે બનાવવાના એ હું બતાવવાની છું. તો આ ભજીયા ફક્ત 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. તો ભજીયા બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં બે બટેટા લઈ લેવાના છે. આ રીતે થોડાક મોટા હોય એવા આપણે બે બટેટા લઈ લેવાના. અહીંયા બટેટાને પહેલાં પાણીથી તમારે ધોઈ લેવાના અને પછી આ રીતે તમારે બટેટાની છાલ કાઢીને રેડી કરી લેવાના છે. અહીંયા જે આપણે આજે ભજીયા બનાવીશું ફરાળી, એ આપણે બટેટાના બનાવીશું. તો અહીંયા આ રીતે તમારે બધી છાલ કાઢી દેવાની બંને બટેટાની. અહીંયા આટલી ક્વોન્ટિટીથી આપણા બે વ્યક્તિ જેટલા બટેટાના ભજીયા બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે બંને બટેટાના માંથી છાલ કાઢીને રેડી કરી લીધેલા છે. હવે આપણે આને ધોવાના નથી અને આપણે આ રીતે થાળીમાં તમારે બંને બટેટાને લઈ લેવાના છે. હવે આ રીતની તમારી છીણી હોય એને આ રીતે તમારે છીણીને રેડી કરવાના છે બટેટાને, પણ એક સરખું નથી કરવાનું, ઉપરથી નીચે એવી રીતે તમારે છીણવાનું છે, જેથી બટેટાના જે લચ્છા છે એ આ રીતે મોટા બનીને રેડી થવા જોઈએ. તો બટેટાના જે લચ્છા છે મોટા મસ્ત થવા જોઈએ, બહુ તમારે ઝીણા અહીંયા લચ્છા નથી કરવાના. હવે આમાંથી આપણે વધારાનું પાણી કાઢવાનું નથી. હવે આ બધા બટેટાની જે છીણ છે એને આપણે વાસણમાં લઈ લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, મેં જરા બી બટેટામાંથી પાણી નથી કાઢ્યું. હવે આની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. અહીંયા મરચાં મોરા છે એટલે મેં થોડાક વધારે લીધેલા છે. આદુનો એક નાના ટુકડા આવી રીતે લીધેલા છે અને અહીંયા શેકેલું જીરું લીધું છે અડધી ચમચી જેવું. મેં અહીંયા શેકેલું જીરું લીધું છે, તમે શેકેલા જીરાનો પાવડર બી અહીંયા લઈ શકો છો. અને 4થી 5 અહીંયા આ રીતે મીઠા લીમડાના આપણે પાનને આ રીતે અધકચરા તોડીને રેડી કરી દેવાના છે અને આમાં એડ કરી દઈશું. અહીંયા મેં મીઠા લીમડાના પાન એડ કર્યા છે. જો તમારે ન કરવા હોય તો સ્કીપ કરી શકો છો, પણ કરવાથી એનો સ્વાદ અને સુગંધ બહુ સરસ આવે છે. હવે આની અંદર આપણે થોડા કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય પછી આની અંદર આપણે અડધી એટલે કે 2થી 3 ચમચી જેટલું અહીંયા શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરીશું. તમે અહીંયા કાચા સિંગદાણાનો બી ભૂકો એડ કરી શકો છો અથવા તો ખારી સિંગનો ભૂકો બી એડ કરી શકો છો. પછી જે તમે ભૂકો એડ કરો એ અધકચરો હોવો જોઈએ, બહુ પાવડર ફોર્મમાં ન હોવો જોઈએ. હવે 2 ચમચી જેવા અહીંયા સફેદ તલ એડ કરી દઈશું. તલ એડ થઈ જાય, હવે અહીંયા આપણા ભજીયા સરસ એવા ક્રિસ્પી બને એની માટે અહીંયા આપણે હવે એડ કરીશું મોરૈયો એડ કરીશું. તો અહીંયા મેં અડધી વાટકી મોરૈયો લીધો હતો, જેને મિક્સચરમાં આ રીતે તમારે ફાઇન પાવડર જેવો પીસીને રેડી કરી દેવાનું છે. અહીંયા મિક્સચરમાં તમારે મોરૈયો પીસી દેવાનો અને અડધી વાટકી અહીંયા લેવાનો રહેશે. તો આ રીતે મોરૈયાને તમે પીસીને એડ કરશો તો તમારા ભજીયા સરસ એવા ક્રિસ્પી બનશે. હવે અહીંયા આપણા ભજીયાને સરસ બાઇન્ડિંગ આપવા માટે અહીંયા આપણે રાજગરાનો લોટ લેવાનો છે. તમારી પાસે રાજગરાનો લોટ ના હોય તો તમે અહીંયા સિંગોડાના લોટનો બી ઉપયોગ કરી શકો છો. અને અહીંયા રાજગરાનો લોટ તમારે એક સાથે એડ નથી કરવાનો, પહેલાં આપણે 3 ચમચી જેટલો એડ કરીશું. અહીંયા મેં એક વાટકી જેવો હમણાં લીધેલો છે, એમાંથી મેં 3 ચમચી જેવો લોટ એડ કર્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેવું તમારે અહીંયા લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ તમે અડધીથી 1 ચમચી જેવો તમારે એડ કરવાનો, જેથી ભજીયા સરસ એવા ખટ્ટા અને મીઠા બનશે. અહીંયા અડધી ચમચી જેવી સાકર એડ કરવાની અને પછી 1 ચમચી જેવું અહીંયા આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ભજીયા સરસ એવા તમને સોફ્ટ બનશે અને ડ્રાય જેવા તમને નહીં લાગે ખાવામાં. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા જરા બી તમારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જે આપણે બટેટાને છીણીને ઉપયોગ કર્યો છે એમાંથી જ બટેટામાંથી પાણી છૂટશે અને એનાથી જ આ ભજીયાનું બેટર બનીને રેડી થઈ જશે. તો આ રીતે પહેલાં આપણે બધું જ મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો કે બધું મિક્સ થઈ ગયા પછી થોડુંક હજી અહીંયા મને લોટનું પ્રમાણ ઓછું લાગે છે. આ રીતે થોડુંક એવું ઢીલું અને સરસ એવું બાઇન્ડિંગ નથી આવતું, તો આપણે અહીંયા ફરીથી જે રાજગરાનો લોટ લીધેલો છે એમાંથી આપણે બીજી 2 ચમચી જેવું એડ કરીશું. એટલે કે જેમ જરૂર લાગે એટલો જ એડ કરવાનો છે, વધારે બી અહીંયા લોટ તમારો હોવો ન જોઈએ, નહીંતર તમને ભજીયા ખાવાની મજા નહીં આવે. તો અડધી વાટકી મોરૈયાની સામે આપણને અડધી વાટકી જેટલો જ રાજગરાનો લોટનો ઉપયોગ થયો છે. તો આવી રીતે થોડોક લોટ એડ કર્યા પછી ફરીથી સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે જરા બી પાણીનો ઉપયોગ કર્યા વગર આપણું અહીંયા આ ભજીયાનું બેટર રેડી થઈ ગયું છે. તમને એમ લાગે કે પાણીનો ઉપયોગ કરવો છે તો થોડોક હાથ ભીનો કરીને તમારે આને મિક્સ કરવાનું રહેશે અને આ રીતે બધું મિક્સ થઈ જશે. પછી તમે જોશો તો હવે સરસ એવું આ ભજીયાનું બેટર આ રીતે બાઇન્ડિંગ આપે છે અને સરસ એવું બટેટાના લચ્છા બી અંદર એવા સેટ થઈ જાય છે. તો આ રીતનું તમારે બેટર બનાવીને રેડી કરવાનું છે. એક વખત આ રીતે બેટર બની જાય પછી તમારે આને રવા નથી દેવાનું.
તરત જ તમારે આના ભજીયા બનાવવાનું રેડી કરવું પડશે. જો રવા દેશો તો બટેટા જે આપણે છીણીને લીધું છે એમાંથી પાણી છૂટશે અને બેટર તમારું ઢીલું થઈ જશે. તો લોટ એડ કરશો તો ભજીયા ખાવાની વધારે મજા નહીં આવે. હવે અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે એની અંદર એક એક આ રીતે ભજીયાના આપણે ડબકા મૂકવાનું શરૂ કરીશું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની અને જેટલા કઢાઈમાં આવે એટલા આપણે ભજીયા બનાવવાનું શરૂ કરવાનું છે. તો શરૂઆતમાં તમારે પહેલાં ફરાવવાનું નથી, 1થી 2 મિનિટ જેવું થાય પછી તમારે ઝારાની મદદથી આ રીતે ફરાવતા રહેવાનું અને બધા જ ભજીયા સરસ એવા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે ફ્રાય કરવાના છે. ભજીયાને તળતા ટાઈમે જરા બી ઉતાવળ નહીં કરતા, કારણ કે રાજગરાનો લોટનો ઉપયોગ કરેલો છે અને મોરૈયાનો બી ઉપયોગ કરેલો છે, એટલે બંને લોટ અહીંયા ચીકણા હોય એટલા માટે અહીંયા આપણે જરા બી ઉતાવળ નથી કરવાની. ઉતાવળ કરશો તો અંદરથી કાચા રહેશે અને ઉપરથી એકદમ જ ક્રિસ્પી બની જશે. તો અંદરથી કાચા ન રહે એની માટે આ રીતે ફરાવતા જવાનું અને લો ટુ મીડિયમની ગેસની ફ્લેમ ઉપર આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા તમારે ભજીયા તળીને રેડી કરવાના છે. તો અહીંયા આપણા ભજીયા તળીને રેડી છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને એવી જ રીતે આપણે બીજા બધા બી બનાવીને રેડી કરી લઈએ. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે જે ભજીયા છે એ એક કઢાઈમાં જેટલા આવે એટલા જ તમારે એડ કરવાના અને આ રીતે તમે બોલ્સ બનાવીને બી આ ભજીયાને તમે બનાવી શકો છો. અને આ રીતે જેટલા કઢાઈમાં આવે અને ફરાવતા જવાનું એટલા તમારે આને તળતા જવાનું છે. જરા બી ઉતાવળ નહીં કરતા. તો આ રીતે આપણે બધા જ ભજીયાને બનાવીને ફ્રાય કરીને રેડી કરી લીધેલા છે અને એક પ્લેટમાં લઈ લીધેલા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સરસ એવા આપણા ફરાળી ભજીયા બટેટાના એકદમ સરસ બનીને રેડી થયા છે. દેખાવમાં કેટલા સુંદર લાગે છે, જેથી આપણે તલ એડ કર્યા છે એનાથી તો બહુ જ સરસ સુંદર લાગે છે ભજીયા અને આ ઉપરથી એટલા જ ક્રિસ્પી છે અને અંદરથી તમને હું બતાવી દઉં કે એટલા સરસ સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો કે જરા બી કાચા નથી રહ્યા આ ભજીયા અને જે આપણે બટેટાના જે લચ્છા છે એ સરસ એવા દેખાય છે. હું તમને હવે બીજું બી એક તોડીને બતાવું કે કેવા બન્યા છે. તમે જોઈ શકો છો કે બટેટાના લચ્છા સરસ એવા ભજીયામાં દેખાય છે. આ રીતે તમારા ભજીયાની અંદર બટેટાના લચ્છા દેખાવા જોઈએ તો જ તમને આ ભજીયા ખાવાની મજા આવશે. જો તમે લોટનો બહુ ઉપયોગ કરશો, રાજગરાના લોટનો, તો તમારા ભજીયા તમને ખાવાની મજા નહીં આવે. એટલે જરૂર લાગે એટલો જ તમારે લોટનો ઉપયોગ કરવાનો રહેશે. તો આ રીતે ફટાફટ બનીને રેડી થઈ જાય એવા ક્રિસ્પી, અંદરથી સોફ્ટ ફરાળી ભજીયા બનીને રેડી છે. અને તમે આની સાથે દહીં દહીં બી સર્વ કરી શકો છો અને ફરાળી ચટણી બી સર્વ કરી શકો છો.
અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો.
અને તમને કયા ભજીયા વધારે ગમે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.